દર વર્ષે આપણે રાવણને દહન કરીએ છીએ, પણ શું આપણે ક્યારેય મનના રાવણને ઓળખ્યો છે?
સારો સવાલ છે. તમે ક્યારે વિચાર્યું છે કે રાવણના એ 10 શિરો કદાચ આજના યુવાનોના 10 આંતરિક સંઘર્ષ જેવા જ છે?
હા, દશેરા આવે છે, ફટાકડા ફૂટે છે, પણ શું આપણા અંદરના અવાજ, એ અવાજો શાંત થાય છે ખરા?
બરાબર, કારણ કે આજના યુવાન માટે રાવણ એ માત્ર એક પૂતળું નથી રહ્યો. એ તો જાણે ઈર્ષા, તુલના, ઓવરથિંકિંગ અને પેલી આત્મશંકાનો ચહેરો બની ગયો છે.
તો આજે આપણે આજ ઊંડી ચર્ચામાં ઉતરીશું. દશેરાનો પરંપરાગત અર્થ અને આજના યુવાનો જે આંતરિક સંઘર્ષો અનુભવી રહ્યા છે એને જોડીશું.
હા, મતલબ ખાલી પૂતળા દહનની વાત નહીં, પણ મનમાં જે ઘર કરી ગયું છે ને પેલો રાવણ, એને ઓળખવાની અને એના પર જીત મેળવવાની વાત કરીશું.
અને આ આખી ચર્ચાનો આધાર છે ગગન શ્રીધર રાણી દ્વારા જે માહિતી મળી છે તે. એ આપણને આ વિષયને વધુ ઊંડાણથી સમજવામાં મદદ કરશે.
ચોક્કસ. તો શરૂઆત કરીએ?
હા, ચાલો. પહેલા તો દશેરા એટલે કે વિજયાદશમી, એનો મૂળ અર્થ શું છે?
વિજયાદશમી નામ જ કહે છે વિજયનો દિવસ. સામાન્ય રીતે તો આપણે એને અનિષ્ટ પર સારાના વિજય તરીકે જ ઉજવીએ છીએ.
હા, જેમ કે રામનો રાવણ પર વિજય.
બરાબર? અને બીજું, દેવી દુર્ગાનો મહિષાસુર પર વિજય. ભારતમાં ઉજવણીની રીતો ભલે અલગ અલગ હોય, ઉત્તરમાં રામલીલાનું સમાપન તો પૂર્વમાં દુર્ગાપૂજાનું વિસર્જન.
પણ મૂળ સંદેશ તો એક જ રહે છે.
એક જ, અધર્મ પર ધર્મનો વિજય, અસત્ય પર સત્યનો.
પણ આ કથાનું જે કેન્દ્રબિંદુ છે, રાવણ, એ ખાલી એક વિલન નહોતો, ખરું ને? એના પાત્રમાં ઘણું બધું હતું.
બિલકુલ. એને ખાલી રાક્ષસ રાજા કહી દેવો તો એના પાત્રને બહુ ઉપરછલ્લી રીતે જોયા બરાબર છે. વાલ્મીકી રામાયણમાં તો એને મહાન વિદ્વાન કયો છે.
હા, મેં પણ સાંભળ્યું છે. ચાર વેદ, શાસ્ત્રોનું જ્ઞાન.
અને શિવજીનો પરમ ભક્ત પણ, પુલસ્ત્ય મુનિનો પૌત્ર, એટલે જ્ઞાન અને શક્તિ તો એનામાં ભરપૂર હતા.
તો પછી સવાલ એ થાય કે આટલું બધું હોવા છતાં એનું પતન કેમ થયું? કંઈક તો ગડબડ હશે ને?
અને અહીં જ આખી વાતનો મર્મ છુપાયેલો છે. રાવણનું પતન એની શક્તિ કે જ્ઞાનના અભાવે નહોતું થયું, એ થયું એના આંતરિક દુર્ગુણોને કારણે.
એટલે એના પોતાના જ અંદરના દુશ્મનો.
હા, એનું જ્ઞાન એના અહંકાર નીચે દબાઈ ગયું. એની શક્તિ એની વાસનાની છે, એની ભક્તિ એના ક્રોધની છે. આ જે અંદરનો સંઘર્ષ હતો ને, એ જ એના વિનાશનું કારણ બન્યો.
અને પેલી 10 માથાવાળી વાત, દશાનન, એ શું હતું? ખાલી દેખાવ કે કંઈક બીજું?
એના બે અર્થઘટન છે.
એક કથા એમ કહે છે કે એણે શિવજીને રીઝવવા 10 વાર પોતાનું મસ્તક અર્પણ કર્યું હતું. એ એની ભક્તિની પરાકાષ્ઠા બતાવે છે.
પણ બીજો વધુ પ્રચલિત અર્થ?
હા, બીજો અર્થ, જે વધુ આધ્યાત્મિક છે, એ મુજબ આ 10 માથા 10 મુખ્ય માનવીય દુર્ગુણોના પ્રતીક છે.
10 દુર્ગુણો? એક જ વ્યક્તિમાં? કયા કયા છે?
હા, યાદી લાંબી છે, પણ મહત્વની છે. જુઓ, પહેલું વાસના, એટલે કે વધુ પડતી ઈચ્છા કે મહત્વાકાંક્ષા. બીજું ક્રોધ, ગુસ્સો, આક્રમકતા. ત્રીજું લોભ, ભૌતિક વસ્તુઓનો અતિશય મોહ. ચોથું આસક્તિ, ખોટો લગાવ, જે સાચા ખોટાનો ભેદ ભૂલાવી દે.
આ તો ચાર થયા.
પાંચમું અહંકાર, પોતાની શક્તિ કે જ્ઞાનનું અભિમાન. છઠ્ઠું ઈર્ષા, બીજાનું સારું જોઈ ન શકવું. સાતમું મલિન મન, એટલે કે નકારાત્મક કુટિલ વિચારો.
બાપરે. આઠમું?
આઠમું અવિદ્યા, સાચા જ્ઞાનનો અભાવ અથવા અજ્ઞાન. નવમું અસંતોષ, ક્યારે સંતોષ જ ન થવો. અને દસમું વિવેક શૂન્યતા, એટલે કે શું સાચું, શું ખોટું એ પારખવાની શક્તિનો અભાવ.
આ 10 દુર્ગુણો સાંભળીને તો એવું લાગે છે કે આ કંઈ ખાલી રાવણ પૂરતા સીમિત નથી. આજના જમાનામાં પણ, આપણી આસપાસ, કદાચ આપણામાં પણ.
બરાબર, તમે મુદ્દા પર આવ્યા. રાવણ દહનનો સાચો અર્થ કદાચ એ જ છે. ખાલી બહારનું પૂતળું બાળવા કરતાં અંદર બેઠેલા આ 10 માથા જેવા દુર્ગુણોને ઓળખીને એમને કાબૂમાં લેવા.
અને આ જ વાત આપણને આજના યુવાનોના માનસિક પડકારો તરફ દોરી જાય છે.
ચોક્કસ.
આજકાલ યુવાનોની વાત કરીએ તો ભારત યુવાનોનો દેશ છે, પણ આ પેઢી પર મેન્ટલ હેલ્થનું પ્રેશર પણ બહુ જ વધારે છે.
હા, એ વાત સાચી છે. અને આંકડા પણ ચિંતા કરાવે એવા છે. WHOના રિપોર્ટ્સ જુઓ કે નેશનલ મેન્ટલ હેલ્થ સર્વે 2015-16, એ બતાવે છે કે માનસિક સ્વાસ્થ્યની સમસ્યાઓનો બોજ બહુ મોટો છે. ઘણા યુવાનો અને પુખ્ત વયના લોકો આનાથી પીડાઈ રહ્યા છે.
તો શું આપણે એમ કહી શકીએ કે પેલા જે 10 દુર્ગુણો રાવણના પતનનું કારણ બન્યા હતા, એના જ આધુનિક રૂપો આજના યુવાનોના આંતરિક રાવણ બની ગયા છે?
હા, મને લાગે છે કે આ જોડાણ બહુ સ્પષ્ટ છે. આપણે અમુક મુખ્ય પડકારો જોઈએ અને એને રાવણના દુર્ગુણો સાથે જોડીએ તો.
હા, ચાલો. સૌથી પહેલું, જે લગભગ બધા અનુભવે છે, ઓવરથિંકિંગ અને નેગેટિવિટી. મનમાં સતત વિચારો ચાલ્યા જ કરે. એને રાવણના કયા દુર્ગુણ સાથે સરખાવી શકીએ?
આ સીધે સીધું રાવણના મલિન મન સાથે જોડાય છે. મલિન મન એટલે શું? ખાલી ખરાબ વિચાર નહીં, પણ વિચારોના એવા વમળમાં ફસાઈ જવું કે નાની ચિંતા પણ મોટો પહાડ લાગે. આજનું ઓવરથિંકિંગ એ જ છે.
હા, મનમાં સતત યુદ્ધ ચાલતું હોય એવું લાગે.
બરાબર, જે આપણી બધી માનસિક શક્તિ ચૂસી લે છે. જે માહિતી ગગનભાઈ તરફથી મળેલી છે એ પ્રમાણે એક રિપોર્ટ તો એવું પણ કહે છે કે દર ત્રણમાંથી એક યુવાન આનાથી બચવા માટે ગૂગલ કે ચેટ જીપીટી જેવી ટેકનોલોજીનો સહારો લે છે.
ઓહ, પણ એ તો કામચલાઉ ઉપાય થયો ને?
હા, મૂળ સમસ્યા તો ત્યાં જ રહે છે. હવે બીજો મુદ્દો લઈએ, સતત તુલના અને ઈર્ષ્યા, ખાસ કરીને સોશિયલ મીડિયાના કારણે.
હા, આ તો બહુ જ કોમન છે.
આ રાવણના અહંકાર અને ઈર્ષ્યાનો આધુનિક રૂપ છે. અહંકાર એટલે પોતાને શ્રેષ્ઠ બતાવવાની હોડ અને ઈર્ષ્યા એટલે બીજાનું સારું જોઈ ન શકવું. સોશિયલ મીડિયા પર શું દેખાય છે? બધાના જીવનની પરફેક્ટ, ફિલ્ટર કરેલી બાજુ.
અને એ જોઈને પોતાના જીવન માટે અસંતોષ જાગે.
બરાબર, પોતાના જીવનને ઓછું આંકવા લાગે અને આ સરખામણી પછી ચિંતા, તણાવ અને ક્યારેક તો ડિપ્રેશન સુધી લઈ આવે છે. આત્મસન્માનને પણ ઠેસ પહોંચે છે. આ સિવાય પેલું ભણતર અને કેરિયરનું પ્રેશર, એનાથી થતો ભાવનાત્મક થાક, ઇમોશનલ ફટીગ, એનું શું? એ પણ એક મોટો પડકાર છે. અને આપણે રાવણના લોભ, એટલે કે વધુને વધુ મેળવવાની લાલસા, અને અસંતોષ, ક્યારેય સંતોષ ન થવો, એની સાથે જોડી શકીએ.
સતત અપગ્રેડ થવાનું દબાણ.
હા, બીજાઓથી આગળ નીકળવાની રેસ, કોમ્પિટિશન, આ બધું મળીને યુવાનોને ભાવનાત્મક રીતે થકવી દે છે. અને પછી આ થાક શારીરિક રીતે પણ દેખાય. ઊંઘ ના આવવી, ચીડિયાપણું વગેરે.
આ બધા પાછળના મૂળ કારણો શું લાગે છે? સોશિયલ મીડિયા તો છે જ, બીજું?
એક તો સોશિયલ મીડિયાનું વ્યસન છે જ, જે રાવણની આસક્તિ જેવું છે. પેલો મોહ જે સાચા ખોટાનો ભેદ ભૂલાવી દે. લાઇક્સ, કમેન્ટ્સ, એનાથી ક્ષણિક આનંદ મળે.
પેલો ડોપામાઇન હિટ.
હા, એ જ. પણ એના કારણે વાસ્તવિક સંબંધો નબળા પડે છે, એકલતા વધે છે. બીજું, સંબંધોની જટિલતા. પ્રેમ, મિત્રતા, કુટુંબ, એમાં આવતા ઉતાર ચઢાવ, ખાસ કરીને બ્રેકઅપ જેવી બાબતો, એ પણ યુવાનોના મન પર ઊંડી અસર કરે છે.
અને કદાચ એમને ગુસ્સા, રાવણનો ક્રોધ અથવા નિરાશા તરફ ધકેલી શકે.
બરાબર. એટલે આ બધી સમસ્યાઓ જુઓ તો એકબીજા સાથે જોડાયેલી છે. એક એવું ચક્કર બનાવે છે જેમાંથી બહાર આવવું અઘરું લાગે. આ જ કદાચ આજના યુગનો પેલો આંતરિક રાવણ છે.
સાચી વાત છે.
રાવણનું પાત્ર આપણને આ જ ચેતવણી આપે છે કે જ્ઞાન હોય, શક્તિ હોય, પણ જો અંદરના દુર્ગુણો કાબૂમાં ન હોય તો પરિણામ ખરાબ જ આવે.
તો પછી આનો ઉપાય શું? રાવણ જો ચેતવણી છે તો આદર્શ કોણ? કોની પાસેથી શીખવાનું?
આદર્શ છે ભગવાન શ્રીરામ. જો રાવણના દુર્ગુણો આજના પડકારોનું પ્રતિબિંબ છે, તો રામના ગુણો એના ઉકેલનો રસ્તો બતાવે છે. રામાયણ ખાલી યુદ્ધની કથા નથી, એ તો આંતરિક જીતની ગાથા છે.
રામને મર્યાદા પુરુષોત્તમ કહેવાય છે. આજના જમાનામાં આનો શું અર્થ કરી શકીએ?
મર્યાદા પુરુષોત્તમ એટલે એ ઉત્તમ પુરુષ જે હંમેશા મર્યાદામાં રહ્યા, યોગ્ય આચરણ, સિદ્ધાંતોનું પાલન કર્યું. રામનું જીવન જુઓ તો સ્વનિયંત્રણ, ધર્મ પ્રત્યે નિષ્ઠા, ધીરજ અને વિવેક, આ બધાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે.
ગમે તેવા સંજોગોમાં પણ શાંત રહ્યા.
હા, કપરા સંજોગોમાં પણ શાંતિ અને સંયમ જાળવ્યા.
પિતાની આજ્ઞા માની, ભાઈઓ માટે પ્રેમ રાખ્યો, શત્રુ સાથે પણ વિવેકથી વર્ત્યા, હંમેશા ધર્મ અને મર્યાદા પહેલા.
એ વાત તો સાચી. રાવણ પાસે તો બધું જ હતું, સોનાની લંકા, શક્તિ. રામે તો વનવાસ વેઠ્યો, સંઘર્ષ કર્યો, છતાં છેલ્લે જીત્યા તો રામ. આ શું બતાવે છે?
આ એ જ બતાવે છે કે સાચી તાકાત ભૌતિક વસ્તુઓમાં કે દેખાડામાં નથી, એ તો અંદરના ગુણોમાં છે. રામ પાસે શું હતું? શાંત મન, સ્થિર બુદ્ધિ, અડગ આત્મનિયંત્રણ.
જ્યારે રાવણનો અહંકાર એને લઈ ડૂબ્યો.
બરાબર. અને રામનો વિવેક, એમની ધર્મનિષ્ઠા એમને જીતાડી ગયા. પેલી વાત યાદ છે? રાવણના મૃત્યુ પછી પણ લક્ષ્મણને એની પાસે જ્ઞાન લેવા મોકલ્યા હતા.
હા હા.
એ રામની મહાનતા બતાવે છે, એમનું આંતરિક સંતુલન બતાવે છે.
એટલે બુદ્ધિ અને શક્તિ તો જ કામના, જો એ અહંકાર અને દુર્ગુણોથી મુક્ત હોય, નહીતર એ વિનાશ નોતરી શકે. આજના યુવાનો માટે આ બહુ મોટી શીખ છે.
ચોક્કસ. બહારની સફળતા પાછળ દોડવા કરતાં અંદરની શાંતિ, સંતુલન અને નૈતિક મૂલ્યોનું મહત્વ સમજવું જરૂરી છે. અને આ સમજણ જ આપણને રાવણ દહનથી મન દહન તરફ લઈ જાય છે.
મન દહન, આ શબ્દ જ કેટલો સચોટ છે. મતલબ કે આ કોઈ એક દિવસનો તહેવાર નથી, પણ સતત ચાલતી પ્રોસેસ છે, ખરું ને?
બિલકુલ. જેમ રોજ ઘર સાફ કરીએ એમ મનની સફાઈ પણ રોજ કરવી પડે. આપણા મનમાં જે નેગેટિવ વિચારો આવે, ઈર્ષા, ગુસ્સો, અસંતોષ, આ બધા શું છે? આ આંતરિક રાવણના જ અલગ અલગ રૂપો છે. એનો સામનો તો સતત કરવો પડે.
તો આ મન દહન માટે કોઈ પ્રેક્ટિકલ ઉપાયો છે? એવા સ્ટેપ્સ જે આજના યુવાનો લઈ શકે?
હા, જે માહિતી ગગનભાઈ તરફથી મળેલી છે એ પ્રમાણે ઘણા ઉપાયો છે જે આ અંદરના દુશ્મનો સામે લડવામાં મદદ કરી શકે. કોઈ જાદુઈ ગોળી નથી, પણ નિયમિત પ્રેક્ટિસથી ફરક પડે છે.
દાખલા તરીકે? પહેલો પડકાર આપણે જોયો સોશિયલ મીડિયાનું વ્યસન અને તુલના, એટલે કે આધુનિક આસક્તિ. એના માટે શું?
એના માટે ડિજિટલ ડિટોક્સ બહુ અસરકારક છે. એનો મતલબ એ નહીં કે ટેકનોલોજી છોડી દેવી, પણ એનો ઉપયોગ, શું કહેવાય, સભાનપણે કરવો.
કોન્શિયસલી.
હા, થોડા સમય માટે ડિજિટલ ડિવાઇસથી બ્રેક લેવો, નોટિફિકેશન્સ ઓછા કરવા, રાત્રે સૂતા પહેલા ફોન દૂર રાખવો. આ બધું માનસિક શાંતિ માટે જરૂરી છે. આસક્તિ ઘટાડવા માટે આ જરૂરી છે.
બરાબર. અને પેલું ઓવરથિંકિંગ અને નેગેટિવિટી, એટલે કે રાવણનું મલિન મન, એનું શું કરવું?
એના માટે જર્નલિંગ અને સપ્રતિબિંબ, સેલ્ફ રિફ્લેક્શન બહુ કામનું છે. મનમાં જે કંઈ ચાલતું હોય, જે લાગણીઓ હોય, એને લખવાથી બધું સ્પષ્ટ થાય છે.
વિચારોનો ગૂંચવાડો ઓછો થાય.
હા, તમે નેગેટિવ પેટર્નને ઓળખી શકો છો, એને તોડી શકો છો. રોજ થોડો સમય કાઢીને લખો કે આજે શું થયું, શું વિચાર્યું, શું લાગ્યું. મન હળવું થશે, સેલ્ફ અવેરનેસ વધશે.
ઓકે.
ત્રીજો મુદ્દો હતો ઈર્ષા અને અસંતોષ, બીજાનું જોઈને દુઃખી થવું.
એના માટે બેસ્ટ છે કૃતજ્ઞતાનો અભ્યાસ.
Gratitude practice?
આપણી પાસે શું નથી એના પર ફોકસ કરવાને બદલે આપણી પાસે શું છે એના માટે આભાર માનવો.
એટલે પોઝિટિવ પર ફોકસ કરવું.
બરાબર. રોજ સવારે કે રાત્રે સૂતા પહેલાં ખાલી 3-5 એવી વસ્તુઓ યાદ કરો કે લખો જેના માટે તમે આભારી છો. નાની નાની બાબતો પણ ચાલે. આનાથી મન ધીમે ધીમે પોઝિટિવ બને છે, ઈર્ષ્યા અને અસંતોષ ઘટે છે.
આ તો મનની ટ્રેનિંગ જેવું થયું. સરસ. ચોથો ઉપાય, જે કદાચ લોભ અને અસંતોષ સામે લડવામાં મદદ કરે.
એ છે હેલ્ધી લાઇફસ્ટાઇલ અને બેલેન્સ. શરીર અને મન જોડાયેલા છે. રેગ્યુલર એક્સરસાઇઝ, સારો ખોરાક, પૂરતી ઊંઘ, આ બધું મેન્ટલ સ્ટેબિલિટી માટે બેસિક છે.
યોગા, મેડિટેશન પણ મદદ કરે ને?
ચોક્કસ. એનાથી સ્ટ્રેસ ઘટે, મન શાંત થાય, વિવેક જાગે. અને સાથે સાથે વર્ક લાઈફ બેલેન્સ. સતત વધુ મેળવવાની દોડમાં પોતાની જાતને ભૂલી ન જવી.
સાચી વાત છે. અને છેલ્લે, પેલી એકલતા અને વધુ પડતી આસક્તિની સમસ્યા.
એનો ઉપાય છે વાસ્તવિક અર્થપૂર્ણ સંબંધોને સાચવવા. ડિજિટલ કનેક્શન ગમે તેટલા હોય, એ સાચા માનવીય સ્પર્શની જગ્યા ના લઈ શકે. પરિવાર, મિત્રો, એમની સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવો, દિલ ખોલીને વાત કરવી, એકબીજાના સુખ દુઃખમાં સાથે રહેવું. આનાથી એક મજબૂત સપોર્ટ સિસ્ટમ બને છે, જે મુશ્કેલીમાં હિંમત આપે છે, એકલતા દૂર કરે છે.
આ બધા ઉપાયો ખરેખર વિચારવા જેવા છે. લાગે છે કે મન દહન એ કોઈ અઘરી પૂજા નથી, પણ જીવન જીવવાની એક હેલ્ધી, સભાન રીત છે.
તમે બરાબર સમજ્યા. આ એક સફર છે, સતત ચાલતી રહે છે. ધીરજ જોઈએ, નિષ્ઠા જોઈએ, પણ દરેક નાનું પગલું આપણને પેલા આંતરિક રાવણ પર જીત મેળવવાની નજીક લઈ જાય છે.
તો આજની આપણી આ વાતચીતનો સાર એ જ નીકળે છે કે દશેરા એ ખાલી રાવણના પૂતળાને બાળવાનો તહેવાર નથી.
ના, બિલકુલ નહીં.
પણ આપણા પોતાના મનની અંદર જે અહંકાર, ઈર્ષ્યા, ગુસ્સો, લોભ, મોહ, આવા જે રાવણ બેઠા છે ને, એમને ઓળખવાનો અને એમને બાળવાનો સંકલ્પ લેવાનો દિવસ છે.
એકદમ સાચું. રાવણ એ ચેતવણી છે કે શક્તિ હોવા છતાં દુર્ગુણો પતનનો અંતરે છે. અને રામ એ આદર્શ છે જે શીખવે છે કે સાચી જીત તો સંયમ, ધીરજ, વિવેક અને ધર્મમાં છે.
દશેરા એ ફક્ત એક તહેવાર નથી, એ એક સંકેત છે કે આપણે પણ અંદરના રાવણને દહન કરી શકીએ છીએ.
હા, રાવણના શિરો તો પતંગિયા બનીને બળી જાય છે, પણ શું આપણે ઈર્ષ્યા, તુલના, ઓવરથિંકિંગ જેવા આપણા શિરોને ઓળખી શકીએ છીએ?
જ્યારે આપણે મનના રાવણ સામે ઊભા રહીએ ત્યારે સાચો વિજયાદશમી ઉજવાય છે.
અને આ ઊંડી ચર્ચા ગગન શ્રીધરાણી દ્વારા તૈયાર કરાયેલ માહિતીના આધારે રચાઈ છે, જેમણે રાવણની અંદર છુપાયેલ માનસિક સંઘર્ષોને પ્રકાશિત કર્યા અને આપણને એ સમજાવ્યું કે સાચો દહન તો અંદરથી થાય છે.